નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી શહેરમાં મોડી રાત્રે રફતારનો કહેર. તીઘરાથી કબીરપોર જતા કારને નડ્યો અકસ્માત. કારમાં સવાર ચાર લોકો પૈકી એકનું થયું કરુણ મોત, અન્ય ત્રણ બાળકોને ઈજા. કાર ચાલકે શ્વાનને બચાવવા જતા કાર સેન્ટ્રલ મોલના ડિવાઈડર સાથે અથડાઈ. અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત, અન્ય ત્રણ બાળકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં એકની હાલત ગંભીર. ઘટનાની જાણ નવસારી ટાઉન પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. મૃતદેહનો કબજો લઈ પોલીસે પીએમ અર્થે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. અકસ્માતમાં પ્રદીપ સુથાર નામના યુવકનું મોત થતાં પરિવારમાં માતમ છવાયો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.